તળાજા તાલુકાના મંગેળા ગામે પીવાના પાણીના પ્રશ્નને લઈને આજે કેટલાક મહિલાઓ અને આગેવાનો પાણી પુરવઠા કચેરી ખાતે દોડી ગયા. તળાજા તાલુકાના કેટલા ગામોમાં પીવાના પાણી અને લાઇટનો પ્રશ્ન યથાવત રહ્યો છે. ઉનાળાની સિઝન ચાલી રહી છે અને તળાજા તાલુકામાં વીજળી અને પીવાના પાણીનો પ્રશ્નનું કાયમી માટેનું સોલ્યુશન થતું નથી નો કર્યો આક્ષેપ. તળાજા તાલુકાના મંગેળા ગામના વૃદ્ધ મહિલાઓ પણ જે માંડ માંડ પગે ચાલી શકતા હોય તેવા વૃદ્ધ માતાઓ પણ પાણી પુરવઠા કચેરી ખાતે દોડી આવ્યા હતા અને નિયમિત વેરો ભરતા હોવા છતાં પાણી નથી મળતું ને કર્યો આક્ષેપ. પાણી વેરો, ઘર વેરો ભરવા છતાં છેલ્લા ઘણા સમયથી ગામમાં પીવાનું પાણી આવતું ન હોય અને અશુદ્ધ પાણી પીવાના કારણે ગામમાં ચામડીના રોગ પણ ફેલાઈ ગયો હોવાનો આક્ષેપ. તો ગંભીર આક્ષેપ લગાવતા જણાવેલ કે પાણીનો સમ કૂવો છલકાય અને પીવાના અમૂલ્ય પાણીનો વેડફાટ થતો હોવાના વિડીયો પણ ગામ લોકોએ વાયરલ કર્યા હતા. આ પીવાના પાણીના પ્રશ્નને લઈને શાબ્દિક પ્રહારો સાથે ગંભીર આક્ષેપ કર્યા હતા. આજે મહિલાઓ, યુવતીઓ, યુવાનો, વડીલો, વૃદ્ધ સહિત અગ્રણીઓ તળાજા પાણી પુરવઠા કચેરી ખાતે ધારદાર રજૂઆત કરવામાં દોડી ગયા. રિપોર્ટ કમલેશ ઢાપા.